સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠામાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. વિવાદ વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મેરેથોન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજ્યકક્ષા અન્ય નાગરિક મંત્રી ભીખુસિંહ પરમાર, પૂર્વ ઉમેદવાર ભીખાજી ઠાકોર, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા સાથે મંત્રણા ચાલી રહી છે. કહી શકાય કે લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદ કરવામાં આવેલા ઉમેદવારને લઈ છેલ્લા કેટલાય સમયથી વિવાદનો વંટોળ ઊભો થયો છે. આ વિવાદને લઈને સાબરકાંઠા લોકસભા બેઠક ચર્ચાસ્પદ બની છે. વધુ વિગત માટે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, જે રીતે અત્યારે લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓનો વિષય બની ગયો છે, શું છે અપડેટ?
સાબરકાંઠા બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય એટલા માટે બન્યો છે. પહેલાં ભીખાજી ઠાકોર, હવે શોભનાબેન બારૈયા. ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યા પછી પણ ચિંતા ઘટતી નથી, કારણ કે જે પ્રકારે ભીખાભાઈ ઠાકોરના સમર્થકો દ્વારા સાબરકાંઠા જિલ્લામાં વિરોધ પ્રદર્શનો કરાયા, ચક્કાજામ કરવાની કોશિશ કરાઈ, ત્યારે સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટી નેતાગીરી માટે ચિંતાનો વિષય બન્યો છે. એટલા માટે જ Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા છે, એમના દ્વારા પણ મનાવવાના પ્રયત્નો થયા છે. અત્યારે વાત કરીએ ભારતીય જનતા પાર્ટી દ્વારા શોભનાબેન બારૈયા કે જે મૂળ પૂર્વ કોંગ્રેસી ધારાસભ્યના પત્ની છે, જે પોતે રાજકારણમાં સક્રિય નહોતા, છતાં પણ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી, એટલા માટે જ ભીખાભાઈ ઠાકોરના સમર્થકોમાં બારોબાર રોષ હતો, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તામાં રોષ હતો કે મૂળ કોંગ્રેસી કાર્યકર્તાઓના પરિવારને કેમ ટિકિટ પાર્ટી આપે છે. અનેક મહિલા ઉમેદવારો દાવેદાર હતી, રેખાબેન ઝાલા હોઈ શકે છે, એ જ રીતે કૌશલ્યા કુંવરબા છે, એ જ રીતે નીરુબેન ઝાલા છે, આવા અનેક ઉમેદવારો હતા. ભારતીય જનતા પાર્ટી જો મહિલાને ટિકિટ આપવી તે હતું તો ભારતીય જનતા પાર્ટી પાસે મહિલા મોરચામાં કામ કરતી ઠાકોર સમાજની અનેક મહિલાઓ પણ હતી, પણ ભાજપે એના બદલે કોંગ્રેસી મૂળના કાર્યકર્તાને કેમ ટિકિટ આપી, એક મોટો સવાલ હતો. એટલે ડેમેજ કંટ્રોલ કરવાના ભાગરૂપે જ અત્યારે બેઠકો થઈ રહી છે, કાર્યાલયમાં ઘેરાવો થયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ગૃહ રાજ્યમંત્રી દ્વારા સેન્સ લેવાનો પ્રક્રિયા પણ શરૂ કરાઈ છે. વ્યક્તિગત એવો તમામ ધારાસભ્યોને મળી રહ્યા છે, એપીસી બરંડા હોય, રમણલાલ વોરા હોય કે પછી ઈડરમાં વાત કરીએ તો વિરેન્દ્રસિંહ ઝાલા હોય, એ તમામ લોકોને મળી રહ્યા છે. ધવલસિંહ ઝાલા પોતે પણ આજે પ્રાંતિજના ધારાસભ્ય, ગજેન્દ્રસિંહ પરમાર ધારાસભ્ય છે, બાયડથી ધવલસિંહ ઝાલા છે, આ તમામ લોકો સાથે પણ ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરી વાત ધવલસિંહ ઝાલા પોતે પણ ઠાકોર સમાજમાંથી આવે છે, ગજેન્દ્રસિંહ પરમાર કે જે પૂર્વ મંત્રી છે એ પણ ઠાકોર સમાજમાંથી આવે છે, ભીખુસિંહ પરમાર પણ ઠાકોર સમાજમાંથી આવે છે, ભૂપતસિંહ પરમાર પણ ઠાકોર સમાજમાંથી આવે છે, કૌશલ્ય કુંવરબા પણ છે. તો આ તમામ નામોમાંથી કોઈ પણ એકનું નામ વિચાર કરી શકાય છે. હર્ષ સંઘવી દ્વારા જિલ્લાના આગેવાનો અને તાલુકા લેવલના સંગઠનના હોદ્દેદારોને પણ મળીને એક વિચાર કરવામાં આવી રહ્યો છે કોને ઉમેદવાર બનાવવામાં આવે તો સાબરકાંઠામાં કોઈ ઇસ્યુ ના બને. આ ભારતીય જનતા પાર્ટી આ તમામ કવાયતો એટલા માટે કરી રહી છે કે વર્ષ બે હજાર નવથી જ ભારતીય જનતા પાર્ટીનો આ બેઠક પર કબજો રહ્યો છે. મહેન્દ્રસિંહ ચૌહાણ, દીપસિંહ રાઠોડ બે વખત જીત્યા છે. એની પહેલાં ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પાર્ટી આ બેઠક જીત્યું હતું. એ વચ્ચેના ગાળાની વાત કરું તો આજે મધુસૂદન મિસ્ત્રી હોય, નિશાબેન ચૌધરી જેવા લોકો ચૂંટણી જીતી ચૂક્યા છે. એટલે ભાજપ માટે ચિંતાનો વિષય છે. સાબરકાંઠા બેઠક ગુમાવી પોસાય એમ નથી. માત્ર આ Gujarat પૂરતી વાત નથી, આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ જે છે એ હિન્દી ભાષી રાજ્યો પૂરતો સીમિત રહ્યો છે. હિન્દી ભાષી રાજ્યો અને પૂર્વોત્તર રાજ્યો, આજે એ રાજ્યોમાં એક પણ બેઠક ભાજપ ગુમાવે તો ચાલે એમ નથી. બીજું, Gujarat એ વડાપ્રધાન NarendraModi નું ગૃહ રાજ્ય છે. Gujarat માં વર્ષ બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપ તમામ બેઠકો જીત્યું હતું. એટલા માટે ભાજપ કવાયત કરી રહ્યું છે કે એક પણ બેઠક ભાજપ ગુમાવે તો વડાપ્રધાન NarendraModi ની પ્રતિષ્ઠા પર ધબ્બો લાગે. એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યો હતો, પણ હજુ એ કવાયતમાં સફળ નથી થયું. એટલા માટે નવો ઉમેદવાર પણ ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા લોકસભા બેઠક માટે કરી પણ શકે છે. ભારતીય જનતા પાર્ટી સર્વસંમત હોય એવા ઉમેદવારના નામ પર મોહર લગાવી શકે છે.
જી હિતેન્દ્ર, કહી શકાય કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે પહેલીવાર ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક આવા બનાવો બન્યા છે. શું લાગે છે, ડેમેજ કંટ્રોલ થશે તો કેવી રીતે થશે?
ભારતીય જનતા પાર્ટી માટે આ વખતની લોકસભાની ચૂંટણી ચોક્કસ રીતે લોઢાના ચણા ચાવા સમાન દેખાતી હોય એવું દેખાય છે. ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો છે ઉમેદવારોની પસંદગી, કારણ કે ભારતીય જનતા પાર્ટી આ વખતે વહેલા ઉમેદવારો જાહેર કર્યા છે. વહેલા ઉમેદવાર જાહેર કરવાના કારણે પણ આ પ્રકારના વિવાદો થાય એ સ્વાભાવિક છે, કારણ કે રાજકારણમાં હંમેશા એક કરતાં વધુ દાવેદારો હોય છે. બીજું, ભારતીય જનતા પાર્ટીમાં જે કોઈ પણ ઉમેદવાર લડતો હોય છે એની જીત નિશ્ચિત માનવામાં આવતી હોય છે, કારણ કે વડાપ્રધાન NarendraModi ની જે પ્રકારની લોકપ્રિયતા છે એના કારણે Gujarat માં ભારતીય જનતા પાર્ટી વર્ષ બે હજાર ચૌદ અને ઓગણીસ બંને વખત છવ્વીસે છવ્વીસ લોકસભા સીટો જીતી છે. એટલે વડાપ્રધાન NarendraModi ભાજપનું લેબલ આ બંને ખૂબ મહત્ત્વના છે. ઉમેદવારની જીત નિશ્ચિત હોય એટલે દાવેદારો વધારે હોય સ્વાભાવિક છે. કોંગ્રેસમાં દાવેદારો ઓછા હોય એનું કારણ કે કોંગ્રેસમાં હારનું નક્કી છે. ભાજપમાં તમે ઉમેદવાર થાઓ એટલે દિલ્હી પહોંચવાનું નિશ્ચિત થઈ જાય, સત્તા નિશ્ચિત થાય, એટલા માટે આ પ્રકારની હરીફાઈ જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીએ વહેલા ઉમેદવારો જાહેર કર્યા એના કારણે પણ ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારનો આંતરિક વિરોધ થવો એ સ્વાભાવિક છે. રાજકીય હરીફો પણ આ પ્રકારના કાર્યક્રમો સોશિયલ મીડિયામાં અભિયાન ચલાવે સ્વાભાવિક છે. એટલા માટે ભાજપને આ વખતે પરસેવો પડી રહ્યો છે સ્થાનિક લેવલના કાર્યકર્તાઓના કારણે, સ્થાનિક સંગઠન. બીજું, ભારતીય જનતા પાર્ટીમાં હવે કોંગ્રેસનો પ્રભાવ વધ્યો છે, એ પણ એક મુખ્ય કારણ છે. આયાતી કોંગ્રેસીઓના કારણે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મુશ્કેલી વધી છે. આજે પ્રભુ વસાવા કે જે વર્ષ બે હજાર ચૌદથી સાંસદ બની ચૂક્યા, ત્રીજી વખત પણ સાંસદ બનવાના છે. દેવુસિંહ ચૌહાણ કોંગ્રેસમાંથી આવ્યા અને ભારતીય જનતા પાર્ટી સરકારમાં મંત્રી બન્યા છે.
આ પણ એક નારાજગીનું કારણ છે. રાજ્ય લેવલે જોવા જઈએ તો બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, એવા લોકો પણ સરકારમાં મંત્રી બન્યા છે. આજે આગામી સમયમાં જ્યારે બાય ઇલેક્શન પૂર્ણ થશે, પરિણામ આવ્યા બાદ જોવા જઈએ તો અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા જેવા લોકો પણ મંત્રી બનવાના છે. તો સ્વાભાવિક છે કે જે ભારતીય જનતા પાર્ટીને તન મન ધનથી જેને મદદ કરી હોય એને સ્વાભાવિક ચિંતા થાય કે અમને તક નથી મળતી ને બહારથી આવેલા કોંગ્રેસના લોકો મંત્રી બની જાય તો એ કેવી રીતે ચલાવી લે? ધારાસભ્ય પદ હોય, સાંસદ પદ હોય, મંત્રી પદ હોય, મુખ્યમંત્રી પદ હોય, એટલા માટે પણ ભાજપના કાર્યકર્તાનો રોષ જોવા મળે છે. એ ઠારવાની અત્યારે ભાજપ કોશિશ કરી રહ્યું છે.
જી હિતેન્દ્ર, આ બધા જે વિવાદો ચાલી રહ્યા છે એવામાં ક્યાંક ને ક્યાંક લાગી શકે છે કે ઉમેદવારનું નામ બદલાઈ શકે, કેમ કે અત્યારે જો વાત કરીએ તો સાબરકાંઠા લોકસભા બેઠક પર અત્યારે ચર્ચાનો આ વિષય બની ગયો છે અને ખાસ કરીને ઉમેદવારને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે આ મુદ્દો ખાસ જે છે તો વાત કરીએ તો ચર્ચાનો વિષય બની ગયો છે. શું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટી માટે એક એક સીટનું પરિણામ મહત્વનું છે. ભારતીય જનતા પાર્ટી માટે તમામ સીટો જીતવી પડે એમ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે કેન્દ્રમાં સત્તામાં આવવાનું છે. આ Gujarat પૂરતી વાત નથી. Gujarat ની તમામ છવ્વીસ બેઠકો એ પણ ભારતીય જનતા પાર્ટીની દિલ્હીની સત્તામાં ખૂબ મહત્વપૂર્ણ કામ કરે છે. એક પણ બેઠક ગુમાવે તો મુશ્કેલી થાય. ભારતીય જનતા પાર્ટીની વાતની ખબર છે. અટલ બિહારી વાજપેયીની સરકારમાં માત્ર એક મતે ભારતીય જનતા પાર્ટીએ સત્તા ગુમાવી હતી અને તેર દિવસમાં સરકારનું પતન થયું હતું. એટલે ભાજપ એક એક મતની કિંમત સમજે છે, એક એક સાંસદની કિંમત સમજે છે. જો એ એક એક સીટ ગુમાવે તો ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી ઊભી થાય. એટલે ભારતીય જનતા પાર્ટી માટે અહમનો પ્રશ્ન નથી, પણ ભારતીય જનતા પાર્ટી માટે એક જ પ્રશ્ન છે, તમામ સીટો જીતવી. એટલા માટે ભાજપ કવાયત કરે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને જે પરિણામ Gujarat માં મળવાનું છે એ પરિણામ કેરાલામાં નથી મળવાનું, એ પરિણામ તમિલનાડુમાં નથી મળવાનું, કર્ણાટકમાં નથી મળવાનું કે આંધ્રમાં નથી મળવાનું. એટલા માટે Gujarat માં ભાજપ તમામ સીટો જીતવા મહેનત કરે છે. જરૂર પડશે તો પાર્ટી નિર્ણયમાં ફેરફાર પણ કરી શકે છે. પાર્ટી અત્યાર સુધી વડોદરા સાબરકાંઠામાં ફેરફાર કર્યા છે, પણ સાબરકાંઠામાં હજુ કાર્યકર્તાઓ સંતોષ નથી તો પાર્ટી સાબરકાંઠામાં પણ ફેરફાર કરી શકે છે.
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદ કરવામાં આવેલા ઉમેદવારને લઈ છેલ્લા કેટલાય સમયથી વિવાદનો વંટોળ ઊભો થયો છે. આ વિવાદને લઈને સાબરકાંઠા લોકસભા બેઠક ચર્ચાસ્પદ બની છે. જોકે વિવાદ વધે નહીં તેની માટે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ડેમેજ કંટ્રોલ કરવા માટે હિંમતનગર ખાતે પહોંચ્યા છે. હિંમતનગર ખાતે આવેલ સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાન ખાતે બંધ બારણે બેઠકનું આયોજન કર્યું છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસ જો વાત કરીએ તો નિવાસસ્થાન ખાતે યોજાયેલા બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જીડી પટેલ, મહામંત્રી વિજયભાઈ પંડ્યા, લોકસભા ક્લસ્ટર પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા, કૌશલ્યા કુંવરબા, રેખાબેન ઝાલા સહિતના આગેવાનો બંધ બારણે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાથે ચર્ચા કરી રહ્યા છે. આ બેઠકમાં જિલ્લાના હોદ્દેદારો સહિતના કેટલાક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે.
મને તો એવું કંઈ બહુ વધારે વિરોધ જેવું કંઈ લાગ્યું નથી અને એવું કંઈ ચર્ચાનો વિષય નથી. મતદારોમાં કોઈ પ્રકારનો નથી, કાર્યકર્તામાં ક્યાંક સામાન્ય નાની મોટી નારાજગી હોઈ શકે છે. આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો. સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે, અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે. અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી અને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના, જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો, કેવી રીતના શું છે, એટલે પ્લાનિંગની ચર્ચા હતી, નહીં કે કોઈ એવો ચર્ચા વિચારણા હોય કે ભાઈ શું થશે શું નહીં, એવો ચિંતાનો તો મને એક ટકો એ માહોલ એવો લાગ્યો નહીં. કારણ કે Gujarat ની રાજનીતિ અને Gujarat ની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ બંનેને જોઈને અહીંના મતદારો મન બનાવતા હોય છે અને અહીંના મતદારો તે પ્રકારે મતદાન કરતા હોય છે. અને આખા Gujarat નહીં પરંતુ ભારત દેશની અંદર અને વિશ્વની પલક ઉપર આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચર્ચા થતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે આ સાબરકાંઠા સીટ હોય કે આવનારી છવ્વીસે છવ્વીસ સીટો, હું મને ચોક્કસથી એટલો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુ મતોની લીડથી જીતવાની છે. ઇલેક્શનના ઉમેદવારો નક્કી થયા એ પહેલાં પણ આ જ વાત હતી અને એ પછી પણ આ વાત છે. કારણ કે આ ઇલેક્શનમાં કોઈ એવું હું માનું છું ત્યાં સુધી એવું કોઈ વ્યક્તિગત વાત આવતી નથી કોણ ઉમેદવાર છે. અહીંનું ઇલેક્શન છવ્વીસે છવ્વીસ વિધાનસભા અને ભારતનું ઇલેક્શન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોઈને લડાતું હોય છે.
ધવલસિંહ, એક વાત એવી પણ હતી કે ઉમેદવાર બદલાશે, તો શું એ વાતમાં કેટલું તથ્ય?
ઉમેદવાર કોણ છે શું છે મેં પહેલાં જ કીધું છે, એનાથી કોઈ એવો વિષય ચર્ચાનો રહેતો નથી. અહીંયા માત્ર ને માત્ર વિષય એટલો જ છે કે સાબરકાંઠા સીટને આપણે પાંચ લાખથી વધુ મતથી કેવી રીતના જીતવી અને કેવી રીતના આપણે એનું પ્લાનિંગ કરવું, અને એની સતત પરામર્શને એની સતત ચિંતા અને એની આવી અવારનવાર મિટિંગો નાની મોટી થવાની છે. અને આ એક સીટ નહીં પરંતુ છવ્વીસે છવ્વીસ સીટ અહીંયા જવાબદાર જે મંત્રીઓ છે, જવાબદાર સીએમ સાહેબ કે સંગઠનના સી આર પાટીલ સાહેબ હોય, એ તમામ લોકો અવારનવાર અહીંયા સાબરકાંઠાની મુલાકાતે અને છવ્વીસે છવ્વીસ સીટની મુલાકાતે આવવાના છે.
અરવલ્લીનું જે વિવાદ ચાલી રહ્યો છે, અરવલ્લીમાં હજુ વિરોધ વધી રહ્યો છે, શમવાનું નામ નથી લેતું, તે પરિસ્થિતિ વચ્ચે શું અત્યારે હાલનો મામલો?
મેં પહેલાં જ કીધું આપને, સ્વાભાવિક છે કે જે પ્રકારે કદાચ ભીખાજીના સમર્થકોને જે પ્રકારે એમને દુઃખ થયું હશે, પરંતુ તમામ લોકોને ભીખાજી પોતે મળીને એને સમજાવવાનો પ્રયત્ન કરે એવી હું આશા પણ રાખું છું. એક સમય એવો પણ હતો કે ક્યાંક એવું થતું પણ હતું, પરંતુ હવે મને જે દેખાય છે આજના દિવસથી એવું ક્યાંય મને લાગતું નથી કે સાબરકાંઠાની સીટ ઉપર સહેજ પણ તકલીફ પડે. સાબરકાંઠાનો ઉમેદવાર કોઈ પણ હોય, આવું ઉમેદવારને નક્કી થયા પહેલાં પણ નક્કી હતું મતદારોનું, એ પાંચ લાખથી વધુની લીડથી સો ટકા જીતવાના છે, એ નિશ્ચિત છે.
બીજું એક કે જે લોકો વિરોધ કરી રહ્યા હતા એ પણ આજે આ બેઠકમાં જોવા મળ્યા હતા.
હું એવું માનતો નથી. મેં કીધું એ કોઈ વ્યક્તિગત વિચારધારા કોઈકની અલગ હોઈ શકે છે. હું અપક્ષ ચૂંટાયો છું, પણ આજે મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથેની છે, તો સ્વાભાવિક છે કે હું ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી રહ્યો છું અને આવનારા દિવસોમાં એ જ પાર્ટી માટે કામ કરવાનો છું કે જે પાર્ટી અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રની ચિંતા કરતા હોય અને આખા વિશ્વની અંદર વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય, તો સ્વાભાવિક છે કે એવી પાર્ટી સાથે કામ કરવાની હર હર હંમેશ મજા આવે અને કામ કરવાની ઈચ્છા પણ ખૂબ થતી હોય છે. એટલે સાબરકાંઠા સીટ પાંચ લાખથી વધુ લીડથી, ફરીથી કહું છું કે જીતવા માટેના તમામ પ્રયત્નો કરીને પાંચ લાખથી વધુની લીડથી જીતવાના છીએ.
આજે સવારે હિંમતનગર ખાતે આપણા Gujarat રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
એવી પણ ચર્ચા સામે આવી હતી.
કેટલા કાર્ય કેટલા કાર્યકર્તાઓ હતા અને કયા કયા જિલ્લાના હતા અને કોણ કોણ હતા?
આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણી અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવાર બદલવાની પણ વાત કરવામાં આવી.
ના ના ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી. અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તાને આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવારને ભારી બહુમતીથી જીતાડવા માટેની જ ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે.
એક તરફ વિરોધ કરી રહ્યા હતા, એ લોકો પણ આ બેઠકમાં જોવા મળી રહ્યા હતા, એ બાબતે શું કહેશો?
આજે તો જે પણ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરતા હોય એ તમામને એમની જે પણ લાગણી હોય એ લાગણી આજે એમને આપણા ગૃહમંત્રીએ સાંભળી છે, એમને આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં એમને જે પણ કામ હોય એ કામ કરવા માટે એમને ખાતરી આપી છે અને આવનારી ચૂંટણીમાં એ કામે લાગી જવા માટેની દરેકને એમને સૂચના આપેલી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભા બેઠકના વાત કરીએ તો રાજકોટ ખાતે.